આ મોકલાવો પેલા સંઘવીને. કયા સંઘવી? કયા હર્ષ સંઘવીને મોકલો, મોકલો. પોલીસ વાળા હેલ્મેટ પહેરો, આ કરો, તે કરો.
નમસ્કાર. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે અને એમ છતાં બી આપણે ઘણીવાર એવા સમાચાર સાંભળીએ કે ગુજરાતની અંદર ખુલ્લે આમ દારૂ મળે, અને ઘણી વખત તો આપણે એવું પણ સાંભળીએ કે ટ્રેનની અંદર જે દારૂની હેરફેર કરવામાં આવે એમાં પોલીસ હપ્તા લે એવા બધા આરોપો પણ લાગે છે. પરંતુ તાજેતરની અંદર એક સોશિયલ મીડિયામાં એક એવો વિડીયો વાયરલ થયો કે જે સાંભળીને તમે ચોંકી જશો કે જે મુસાફરો છે એમણે જે આક્રોશ ઠાલવ્યો છે એ એમના શબ્દો પરથી એમ લાગે છે કે જે દિવસે પ્રજા વિફરે છે એ દિવસે ભલભલાનું આવી બને છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જો તમે ટ્રેનમાં મુસાફરી કરતા હો તો ઘણી વખત એવું જોયું હશે કે અમુક વિસ્તારો આવે ત્યાં ચેઇન પુલિંગ થાય, અને ચેઇન પુલિંગ થાય એટલે કેટલાક જે શંકાસ્પદ લોકો હોય એ ત્યાંથી ઉતરી જાય. અને ઘણી વખત એવું બી જોવામાં આવે કે અમુક પર્ટિક્યુલર ખાસ વિસ્તારો હોય ત્યાં ચેઇન પુલિંગ થાય અને જે બુટલેગરો છે એ દારૂની ખેપ ત્યાંથી ઉતારી દે, અને આવું ઘણા વખતોથી ચાલ્યા જ કરે છે. પરંતુ નવસારી રેલવે સ્ટેશન ઉપર લગભગ ચારથી પાંચ જેટલી બેગોની અંદર એક દારૂ ભરેલો એક બુટલેગર પકડાયો અને એ પછી મુસાફરોએ નવસારી રેલવે સ્ટેશન ઉપર જે હંગામો મચાવ્યો છે એનો જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયો પહેલાં તમે સાંભળી લો.
આ લોકોને માલ ઉતારે. સૌરાષ્ટ્ર જનતામાં પોલીસ વાળા લેવા આવે. ખાલી બેન નામનું છે, આ બધા પોલીસ વાળા બધા હાથે મળેલા છે. સેક્શન ભરે સહારા સ્ટેશન ઉપર.
સેક્શન પડતા છે.
સુરત, સુરત ને બધે આ મોકલાવો પેલા સંઘવીને.
બધા બેગ ખોલ.
કયા સંઘવી?
કયા હર્ષ સંઘવીને મોકલો, મોકલો.
મોકલાવો. પોલીસ વાળા હેલ્મેટ પહેરો, આ કરો, તે કરો. અરે મેડમ, આ બહુ ખોટું છે.
આ ખોટી વસ્તુ નથી કે બધાને Khabarchhe છતાં બી કેમ?
આ જેટલાનો માલ નથી ને એનાથી વધારે પોલીસને હપ્તા પહોંચ્યા. એ પિછલે ચાર દિન સે.
પેસેન્જર ના વાગે યાર, પેસેન્જરને વાગે બધું. છેલ્લા ચાર દિવસથી સૌરાષ્ટ્ર જનતા સહારામાં ઊભી રહી. રોજ રોજ પોલીસ ઉતારવા આવે, આ બધી બેગ પોલીસ ઉતારવા આવે. પોલીસ ઉતારને કે લીએ આતી હે મેડમ મેં. હા, બોલો બોલીએ.
હવે આ વિડીયોની અંદર મુસાફરોએ જે શબ્દો વાપર્યા છે, જે આક્રોશ છે, જે એમણે ગુસ્સો વ્યક્ત કર્યો છે એ બિલકુલ વ્યાજબી છે. અને મુસાફરો જે બોલી રહ્યા છે એ એવું લાગી રહ્યા છે કે જે પાસ હોલ્ડર હોય, જે રેગ્યુલર ટ્રેનમાં અવર જવર કરતા હોય એવા મુસાફરો હોય એવું લાગી રહ્યું છે. અને નવસારી રેલવે સ્ટેશન ઉપર દારૂની જે બાટલીઓ છે એ વેરણ છેરણ થયેલી છે અને મુસાફરો એવું બોલી રહ્યા છે કે આ બતાવો પેલા સંઘવીને કે જે હેલ્મેટની પત્તર ઠોક્યા કરે છે આખો દિવસ. હવે આ સંઘવી કોણ છે એના વિશે ચોખવટ કરવાની જરૂર નથી. આ મુસાફરોએ બોલેલા શબ્દો છે અને મુસાફરોએ તો ત્યાં સીધું કીધું કે ભાઈ, આખો દિવસ હેલ્મેટ હેલ્મેટની વાત કરો છો, બીજા કામ જે કરવાના છે એ કરો નહીં. આ મોદીના વર્ષોની મહેનત છે, મહેનતે ઊભું કરેલા ગુજરાતને આ વ્યક્તિ ડૂબાડશે એવી વાતો પણ આ વિડીયોની અંદર કરવામાં આવી રહી છે. સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર એક વોટ્સઅપ મેસેજ પણ વાયરલ થયો છે અને એની અંદર એમ લખવાનું લખવામાં આવ્યું છે કે પબ્લિકે વિફરવાનું ચાલુ કર્યું છે, હજુ પણ સમય છે, સુધરી જજો. હવે આ જે પેસેન્જરો વાત કરી રહ્યા હતા કે સૌરાષ્ટ્ર જનતાની અંદર પોલીસવાળા હપ્તા લેવા આવે છે અને પોલીસવાળા જ આ દારૂના પોટલા ઉતારે છે, આવા આરોપો લાગે છે. પરંતુ આ તો સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો એમાં રીતસરના લોકો કહી રહ્યા છે. અને મુસાફરોએ તો ત્યાં સુધી કીધું કે આ અત્યારે તમને પ્લેટફોર્મ ઉપર જે દારૂની બોટલો દેખાય છે એની જે કિંમત છે એના કરતાં વધારે હપ્તા આ પોલીસવાળાએ વસૂલ કરી દીધા છે. પ્લેટફોર્મ ઉપર એક મહિલા પોલીસ કર્મચારી પણ હતા અને આ મુસાફરો આ મહિલા પોલીસને ઉદ્દેશીને કહી રહ્યા હતા કે મેડમ, તમારા પોલીસવાળા હપ્તા ખાય છે અને ટ્રેનમાંથી જાતે પોટલા ઉતારે છે, આ અમે નજરે નજર જોયેલું છે. હવે આ મુસાફરોની વાત જે વાયરલ થઈ એ ખરેખર આમ બધાને ખબર જ છે, પરંતુ આ જ્યારે સામે આવે છે ત્યારે વધારે ખરાબ લાગે છે કે જે ગાંધીના ગુજરાતની અંદર દારૂ પર પ્રતિબંધ છે, પણ પ્રતિબંધ માત્ર નામનો છે. ઠેર ઠેર બુટલેગરોનું રાજ ચાલે છે અને કોઈ વિસ્તારો એવા નહીં હોય કે જ્યાં દારૂઓ નહીં દારૂ નહીં મળતો હોય.
પરંતુ આ મુસાફરોની ચીમકી સરકારે ગંભીરતાથી લેવાની જરૂર છે, કારણ કે જો પ્રજા વિફરશે તો ભલભલાના દાડા ફરી જ ફરી જતા હોય છે. એ સરકારે હવે ધ્યાન રાખવાની જરૂર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.